ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 21/6/2025ને શનિવાર. Botad યાર્ડની કપાસની આવક જોઈએ તો આજે આવક 2000થી 2500 મણની આવક દેખાઈ રહી છે. તો ખેડૂત મિત્રો, ટેમ્પા અને મોટા વાહન બંને ભેગી હરાજી થાય છે રોજે, આવક ઓછી હોવાને કારણે. તો ખેડૂત મિત્રો, પહેલાં તો તમને વાત જણાવું કે જ્યારે તમે વિડીયો જોવાનું ચાલુ કરો છો ત્યારે તમે અંગૂઠાનું બટન દબાવી લાઇક કરજો અને કોમેન્ટ કરજો. તો ખેડૂત મિત્રો, કાલના માર્કેટ ભાવ જાણીએ તો કાલના માર્કેટ ભાવ નીચા માલ માર્યા હતા 1400થી લઈને 1550, 60, 70 લગીના. સારા માલ માર્યા હતા 1550થી લઈને 1630, 35 લગીના રહ્યા હતા. તો આવા જ સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો કે તમને વિડીયો કેવો લાગ્યો છે. તો ખેડૂત મિત્રો, જ્યારે તમે વિડીયો જોવો છો ત્યારે વિડીયો પૂરો જોવાનું રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, મીડિયમ માલના. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
1625, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 29, 38 રૂપિયા સહજાનંદ.
કોણ છે પણ? આ કોણ હતું?
1638, 1638,
ઘટે ચાલો.
ચાર નો આવ્યો, પાંચ નો આવ્યો.
છે ભાઈ. લે હું સહી હાલો ભાઈ રાજપરા.
હાલો 1580 રૂપિયા 80, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 81, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 15 રૂપિયા 15 કોટન 1615
50 પાકા. સહી કરાવજે.
1615 રૂપિયા, 1615,
1480 રૂપિયા 80, 1480 ખરા, 81, 82, 85, 86, 87, 88,
હાલે તો ભેગું નક નહીં, નો હાલે નહીં. હાલો
90 છે. હાલો 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1500, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48, 48, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 60 રૂપિયા 1560
સાંગળ પર 1508 ગણેશ.
1560 રૂપિયા, 1560,
59, 59 રૂપિયા પ્રમુખ.
આ હલકાના જ ભાવ છે.
1459, 1459,
1459 25 લખી નાખજો હલકાના ભાવ.
ટ્રોલી સુપર કોક વાળું ભાઈ, ફૂલ ગેરંટી.
1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600
નીચે મુજબના ભાવ.
80, 15, 81, 82, 83, 84, હવે 1600, 1600. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 43 રૂપિયા, 43 રૂપિયા
બોલ 43 કોટન છે.
1643 રૂપિયા, 1643.
હાલો ભાઈ, ઈ સુપર. હાલો ભાઈ, નોલી રામગઢ નોલી ભાઈ. હાલો રામગઢ નોલી, ફૂલ ગેરંટી.
50, 50 રૂપિયા 50 15.
1500 પાકા.
અરે 50 પાકા. 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, એ 77,
નોલી નોલી રામગઢ ખેડૂત.
હા, શું થયું?
78, 79, 80, 81, 82, 83, 1600 ને 1, 2, 3, 4, 5, 4 રૂપિયા 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 17 રૂપિયા, 17 રૂપિયા 6
78 એમ બિયા નો થતા. પાંચ પાંચ.
16 17.
80 ખરા 1480.
1617 રૂપિયા, 1617.
એ 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા.
હા યાર.
81, 82, 83, 84, 85, 60, 70, 81, 89, 90, 91, 92, 93, 94 રૂપિયા. માં કોટન 93.
1492, 1492.
અરે 1625 રૂપિયા 25.
આવા ચાલુ
એક નંબર ક્વોલિટી. તો 1625 રૂપિયા 25. જાવ દો ને ઘણા 6,000 1625.
1625, 1625.
ગ્રાહકને પૂછવું પડે ભાઈ.
1600 રૂપિયા, 1600. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 43 રૂપિયા.
42 રૂપિયા. 41 કરવા છે. હા, 41 કરજો.
1642, 1642.
1642 પ્રમુખ પ્રમુખ ને કાકા.
50 રૂપિયા 50 પાકા 50 છે.
તરી ગયો.
52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 84 રૂપિયા.
કાલું કાલું નહીં આવું જ તે ભાઈ.
84 રૂપિયા.
1584, 1584.
જાઓ દો.
1524 માં કોટન.
1524 રૂપિયા, 1524.
80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1600.
બાલાજી પેલા ભદ્રાવડી રોડે બર્તન પટેલ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 39 રૂપિયા ભાઈ.
ભણતર થાય બાપા સીતારામ રસ્તે.
1628 રૂપિયા, 1628.
1480 રૂપિયા, 80, 1480, 1480. પાકા 1480 માં.
1480, 1480.
50, 50 પાછા 51 થયા. 52, 53, 54, 55, 54 રૂપિયા લખો. કોટન છે.
1454.
1454, 1454.
1350માં આવે.
1300
અઘરું પડશે 1300 કરી
કપા હારો છે જગા. હા, ઓલું નથી કાંઈ.
1350 હાલે
હા, ઓલું નથી કાંઈ.
પછી કરવા છે.
હા, ઓલું નથી.
હરાજી લ્યો ને, હમણાં આવી જશે લાગે
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 12,
કોઈ દી ન બોલાય.
1200 પાકા. હાલો,
5, 10, 15, 10,
1200 રૂપિયા.
1200 રૂપિયા 10 ચાલો.
રાગે રાગે કરો, રાગે રાગે કરો, રાગે રાગે કરો.
1210 રૂપિયામાં
રાગે રાગે છે.
આ ગલકા આગુ પાછું થઈ ગયા પેલા.
1210 રૂપિયા, 1210.
આપણા ગલપા આગુ પાછું થઈ ગયા છે.
39, 40, 41, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48,
1250.
25 કરીને જવા દે, 30 કરીને જવા દે,
મોય બહુ કોઈ ન પડે.
50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 3, 5, 7, 8,
કાલ 13 25 હતા, તને નથી ખબર પડતી? તરી ઘટી જાય તો એમાં થોડા હોય નોટ ઘટી જાય.
1565, 1565.
એક જ
32, 33, 34, 35, 26, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 56, 57, 58, 49, 50, 51, 52, 52, 53, 54, 55, 56, 57, 55 રૂપિયા.
1555, 1555.
અપુભાઈ, અપુભાઈ,
આંગેના 15 પાકા, આંગેના 15 છે. 15 રૂપિયા, 15, 1, 2, 3, 4, 2 રૂપિયા, 2 રૂપિયા. મા કોટન લખો 15.
1502, 1502.
1600, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14,
આ સહી કરવાની, સહી કરવાની. માં કોટન માં ને.
હા, માં કોટન.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 38 રૂપિયા.
સૌજીભાઈ મારા 1638.
1638 રૂપિયા, 1638.